મેં ચેલેન્જ લીધો છે કે 30 દિવસ છે ને રેગ્યુલર હું ગુજરાતીમાં વ્લોગ નાખીશ, એ પણ મોટા વ્લોગ. તો તમે છે ને બન્યા રહેજો અને થોડો સપોર્ટ કરતા રહેજો. તો ફાઇનલી ગાઈસ, તો તમને અમારા ઘરના મોટા મહેમાન બતાવીએ, મોટામાં મોટા. જોઈ લો, ફાઇનલી તારા નીતિનભાઈના ચપ્પલ લઈ લીધા છે, જોઈ લો.
10 નંબર.
ભાઈ, આર્મી ચપ્પલ, આર્મી. તો ફાઇનલી જોઈ લો, બપોરે હું જે તમને ખાઈને કીધું ને કે આ બહુ તીખું છે, એ જો આ છે. આજે ફાફડા, આ એટલા તીખા છે ને કે નો પૂછો. જય દ્વારકાધીશ ને જય માતાજી બધા ભાઈઓને, કેમ છો બધાને? મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો જોઈ લો, સવાર સવારમાં બેનને મૂકવા આવ્યો હતો ને તમને લાગતું છે આટલું જોરથી કેમ બોલે, કેમ કે ભાઈને છે ને ઠંડી બહુ લાગી ગઈ છે ને આજે મમ્મીને એ આવી ગયા છે ગામડેથી. તો આજે આપણે પહેલી વાર ગુજરાતી વ્લોગ બનાવીએ છીએ, એ પણ મારી નવી ચેનલમાં, તો તમે લોકો સપોર્ટ કરજો. તો ચાલો આજે બતાવીએ હું શું શું કરું છું. ફાઇનલી જો સવારે સૌથી પહેલું કામ તો આ જ છે કે બેનને મૂકવા આવવાનું. જોઈ લો, ગાડી લઈને મૂકવા આવેલો છું અત્યારે સ્કૂલે. જે સ્કૂલમાં મારી બેન ભણે એ સ્કૂલમાં હું પણ ભણું છું. તો આજે પરીક્ષા છે, તો હવે હું પરીક્ષા દેવા 9 વાગે આવી. તો આજે જોઈએ કેવું જાય છે પેપર. આજે છે ઇંગ્લિશનું પેપર ને કાલે સંસ્કૃત ને પરમ દિવસે કોમ્પ્યુટર. હવે 3 પેપર બાકી છે, પછી ફેરવેલ આવશે, કેમ કે 10મું ભણું છું, ફેરવેલ બેરવેલ બધું આવશે. હવે બોર્ડની પરીક્ષા છે એટલે થોડુંક ટેન્શન પણ છે. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો, તમને આજનો દિવસ બતાવીશ. ને જો મેં ચેલેન્જ લીધો છે કે 30 દિવસ છે ને રેગ્યુલર હું ગુજરાતીમાં વ્લોગ નાખીશ, એ પણ મોટા વ્લોગ. તો તમે છે ને બન્યા રહેજો અને થોડો સપોર્ટ કરતા રહેજો. ફાઇનલી ગાઈસ જોઈ લો, અત્યારે સવાર સવારમાં આવી ગયો તો મહાદેવના મંદિરે, કેમ કે મનમાં આવી ગયું કે હાલો મંદિરે જઈએ, કેમ કે સવાર સવારમાં મેં બહુ ટાઈમ પહેલાં આવ્યો હતો મંદિર, તો મેં વિચાર્યું કે હાલો આજે જઈએ. તો અત્યારે સવાર સવારમાં આવી ગયો, હજી નાહ્યો પણ નથી, બેનને મૂકવા જ ગયો હતો ખાલી. તો બી વિચાર આવી ગયો કે મંદિર આટલામાં જ છે, તો ચાલો જઈએ. તો મહાદેવના દર્શન કર્યા, ગણપતિ બાપાના દર્શન કર્યા અને તમને પણ બતાવ્યા. તો ચાલો હવે જઈએ ઘરે ને થોડો નાસ્તો વાસ્તો કર્યા, હવે નાહી ધોઈ નાખીએ ને પછી જઈએ પેપર દેવા. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ મસ્ત. તો હવે જો સ્કૂલના કપડાં પહેરું છું અને જોઈ લો સ્કૂલનો છે તો લોગો પણ કાઢી નાખ્યો છે, કેમ કે હવે અમારો આ છેલ્લો એક મહિનો છે. હવે એક મહિનો ભણી લઈએ સરખી રીતે ને પાસ થઈએ બોર્ડમાં. હું પાસ તો થવું જ પડશે ને, પાસ નહીં થઈએ તો ઘરમાં રાખશે કેવી રીતે? બધા ફોન લીધો છે. તો કાંઈ નહીં, જોઈ લો હવે કપડાં બપડા પહેરીને જઈએ પરીક્ષા દેવા, એક્ઝામ દેવા જઈને તમને બતાવીએ હું શું શું વસ્તુ લઈને જાઉં છું એક્ઝામ દેવા. તો તમે લોકો વ્લોગમાં બેઠા રહેજો, તમને બતાવતો રહીશ. તો જોઈ લો તૈયાર તો થઈ ગયો. હવે આ અંતર છે ને, અંતર જોઈ લો, સીસી જો વીઆઈપી સીસી છે ભાઈ. હવે આને થોડું હાથમાં લઈને લગાડી લઈએ, થોડું હાથમાં ઘસી લઈએ.
આ તો ખતમ થઈ ગયું. કાંઈ નહીં, ચાલશે ચાલશે. તોય કપડામાં લગાડી લઈએ ને હવે લગાડીએ તેલ. તેલ તો લગાડવું પડશે ને, કેમ કે ધોરા વાર થઈ ગયા હવે ધોરા. તો તેલ લગાડી લઈએ, થોડું તેલ લઈ લઈએ. પાણી છે એટલે તેલ મસ્ત લાગી જશે. એ બોટલ પડી ગઈ, કાંઈ નહીં, ચાલે ચાલે. અને વાર મોટા થઈ ગયા, હવે કપાવા નથી. હવે એક બે મહિનો વધારે, કેમ કે હવે ગામડે જવાનું થશે ચોથા મહિના ઓરા, કેમ કે અમારે છે ને ભાઈનો માંડવો છે, માંડવો. એટલે ખબર નથી, તારીખ નથી આવી. તારીખ આવશે તો તમને પણ બતાવી દઈએ. તો ચાલો, તૈયાર તો થઈ ગયો, હવે થોડું છે ને દાંતેથી ઓરવી લો માથું. ફાઇનલી ગાઈસ, તો જો લો, રેડી થઈ ગયો છું અને I card by card પહેરી લીધો. I card જો પાછા ફેરવી દીધો છે, કેમ કે નંબર બંબર દેખાઈ જાય, તમે લોકો ફોન કરો પછી, એટલે I card ફેરવી દીધું છે. અને પછી અત્યારે જઈએ છીએ પરીક્ષા દેવા. અત્યારે 8:30 થઈ ગયા છે અને 9 વાગે પેપર ચાલુ થશે. તો જે વાંચ્યું છે એ પૂછાય તો સારું છે, નકર તો પછી રામ ભરોસે. અને જોઈ લો, સવારે મસ્ત વ્યૂ જો, વ્યૂ રૂકો, વ્યૂ જો મસ્ત. ના, આ સાઈડ જો, ભગવાન રંગ. તો ચલો, હું જાઉં પેપર દેવા ને તમે લોકો મારો વ્લોગ જોજો. બીજું તો હું કરજો ને થોડો સપોર્ટ બતાવજો, કેમ કે પહેલો વ્લોગ છે, તો તમે લોકો સપોર્ટ બતાવશો તો જ આગળ ચાલશે ને, નકર તો હું બધું રૂકી જાય, ગાડી રૂકી જાય ધીરે ધીરે. તો કાંઈ નહીં, ચાલો હું જાઉં પેપર દેવા ને ભાઈ આવીને તમને મળું. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે આવી ગયું છે પેપર દઈને પાછો ઘરે. અને જોઈ લો, આંખમાં આવી ગયા આંસુડા, કેમ કે છે ને મમ્મી દેહમાંથી છે ને પડીકા લાવ્યા હતા, એ પડીકું ખાધું ને એટલું તીખું હતું ને હાથ બારું આંખમાં ઉડાવી જાય. જે ખાવાનું નથી ખાધું, એક પડીકું ખાધું એટલે પેટ ફૂલ થઈ ગયું, આંખ બરવા માંડી, પેટમાંય બરવા માંડ્યું, શું કરે? તો પેપર તો આજે હતું ઇંગ્લિશનું, મસ્ત પેપર ગયું, સારું લખ્યું છે. એમ તો 50 માર્ક્સનું લખ્યું છે, 80 માર્ક્સનું હતું, 50 માર્ક્સનું લખ્યું. જોઈએ કેટલા માર્ક્સ આવે. તો ચાલો, તમને મળું થોડીક વાર પછી. તો આપ લોકો બ્લોગમાં બનાવી દેજો. તો જોઈ લો, ફાઇનલી અત્યારે ખાઈ બાઈને મસ્ત બેઠ ગયા છીએ. અને જોઈ લો કોણ આવ્યું, રાહુલભાઈ શેઠ આવી ગયા હુવા આજે પાછા. જોઈ લો, ફોન તો હારે જોઈએ જ, કેમ કે નથી બોલો, જોવા દે ને, તો એ વિવાદ થઈ જાય ખાલી ખોટો. અને જોઈ લો, મારો ફોન હવે જૂનો ફોન દઈ દીધો દીદીને, તો એમાં ડેટા ટ્રાન્સફર થાય છે. હવે ડેટા ટ્રાન્સફર થાય ત્યાં સુધી બેહીએ, પછી હું પણ ભાગું બહાર. તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડતો રહીશ. તો ફાઇનલી ગાઈસ, તો તમને અમારા ઘરના મોટા મહેમાન બતાવીએ, મોટામાં મોટા. એ શું કરે છે? એ શું કરે છે? કૂદકા મારે છે? રમજ રમો રમો રમો.
ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, જ્યારથી કામ પરથી આવ્યો ને ત્યારથી આમ જ હુતેલો છું, કાંઈ વ્લોગ શૂટ કર્યો નથી. હમણાં ચા પીધી, ચા પીને એટલી આરસ આવે છે, ઘરે ઘરે પડ્યું છું. વિચારું કે બહાર જવાનું પણ કોઈ છે નહીં. વિજય છે, વિજય ગયો છે ગામડે અને હું છું એકલો. છું નાની બેન બોલ બોલ કરે, ન કરું શું કરે, એનું સાંભળ્યા રાખીએ આખો દિવસ. ને જોઈ લો, હવે ક્યાંક વિચારું છું ક્યાંક જવાનું. નીતિન અત્યારે ટ્યુશનથી આવ્યો છે હજી ને જયેશ છે કામ પર. તો જોઈએ કોક આવે તો ક્યાંક જઈએ. તમે લોકો વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે આવી ગયો છે નીતિન ને હું ને નીતિન જઈએ છીએ એના ચપ્પલ લેવા. જોઈ લો, ભાઈ ચલાવે આગળ ગાડી ને આપણે બે ગયા પાછળ ને ટ્રાફિક થઈ ગયું છે મસ્ત. તો ધીરે ધીરે ગાડી લઈને નીકળીને લઈએ ચપ્પલ ને તમને પણ બતાવીએ કયા ચપ્પલ લઈએ ને કેવા ચપ્પલ લઈએ છીએ. જોઈ લો, ફાઇનલી તારા નીતિનભાઈના ચપ્પલ લઈ લીધા છે. જોઈ લો.
10 નંબર.
ભાઈ, આર્મી ચપ્પલ, આર્મી. હવે ભાઈ આર્મી બનવાનું હે લાગે?
જવું જ છે ને ભાઈ.
આર્મીમાં જવું, પણ તારી હાઈટ પણ જોઈએ એટલી.
Navy, navy.
તો જોઈ લો ભાઈ, નવા ચપ્પલ લઈ લીધા. તો હવે ભાઈ જો નવા ચપ્પલ પહેરશે, આ પપ્પાના ચપ્પલ હવે ઘરે મૂકી દેશે આજથી. તો ચાલો હવે એકાદો કોમેડી વિડીયો શૂટ કરીએ, કેમ કે આ લીધો છે તો આના પૈસા તો વસૂલ કરશું ને. આમ નહીં તો આમ ગમે ત્યાંથી વસૂલ તો કરશું ને. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી જોઈ લો, બપોરે હું જે તમને ખાઈને કીધું ને કે આ બહુ તીખું છે, એ જો આ છે. આજે ફાફડા આ એટલા તીખા છે ને કે ન પૂછો હદ, એટલા તીખા હતા. જોઈ લો, મરચું જો, ખાલી મરચું ઉપર ઉપર. ને એક છે આ તકદીર પાપડ પાઇપ. આ બે વસ્તુ છે ને બહુ મસ્ત છે. મમ્મી છે ને ગામડેથી લઈને આવ્યા છે, કેમ કે અમે જ્યારે ગામડે રહેતા ને ત્યારે બહુ ખાધા આ વસ્તુ. તો અત્યારે ખાઈએ છીએ ને આ પેલો વ્લોગ છે ગુજરાતીમાં, તો સપોર્ટ બતાવજો ને તમને મળું નવા વ્લોગમાં. ત્યારે સુધી બાય બાય ને જય શ્રી રામ.